રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને? આપણા vlog video જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. ને અત્યારે વાગી ગયા છે સાંજના 9, કેમ કે આજે આખો દિવસ vlog ઉતાર્યો જ નથી અને ટાઈમ પણ નહોતો એટલા માટે. અને અત્યારે જમી લીધું છે આપણે ફાઇનલી. પાસ્તા બનાવ્યા હતા, પાસ્તાને ખાઈ લીધું અને કંટોલાનું શાક પણ ખાઈ લીધું. તમારે કંટોલા અને કંટોલા જ કહે કે બીજું પણ કે, ઘણી જગ્યાએ અલગ અલગ નામ આવતા હોય છે. અમારે અહીં કંટોલા કહે છે. કંટોલા અને ડુંગળીનું શાક ખાઈ લીધું છે. તો અત્યારે 9 વાગી ગયા છે અને હવે ડાયરેક્ટ આપણે સવારે જ મળવાનું થાય, કેમ કે આખો દિવસ વ્લોગનો ટાઈમ ન રહ્યો અને દુકાને પાછો ગયો તો એટલે vlog નથી ઉતાર્યો. તો આજનો vlog એટલે કે આગળનો vlog પણ આવી ગયો છે, તો ના જોયો હોય તો જોઈ લેજો અને ચેનલમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મળીએ આપણે ડાયરેક્ટ સવારે. મિત્રો, krisha રમે ને આપણે પકડાવતા શીખીએ. જો કેળા, કેળા પકડ લે. હા, પકડી લે, પકડ પકડ. ટ્રાય કરે છે. એ એ વહી ગયો ગયા. હાલે, હા, પકડી લે. નથી પકડાતું? હા હા, હાલે, જો જો જો, હાલે. હા હા, એ લાગી દીધા. હાલે, તો આ ડાગલો, આ ડાગલો પકડી, આ પકડાઈ જાય. હાલે હાલે, હા હા, પકડાઈ ગયું. જો, પકડાઈ ગયું. હા, બરોબર છે, બરોબર છે, બરોબર છે. હા હા, નો મોઢામાં નો ખાય. હા, કહી દે બધાને બાય બાય, બાય બાય કહી દે. Bye bye, bye bye. હા, બાય બાય. ઘણા સમય પછી એને પોપટ જોવા મળ્યા, એ પણ છૂટા જો ઉડીને આવ્યા ક્યાંકથી. એક તો ઊંધો લટકે. મિત્રો, મસ્ત મજાનું નાહી લીધું અને અત્યારે વાગી ગયા છે 3:45 અને અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. બીજો દિવસ થઈ ગયો એટલે બધાને રામ રામ. અને અત્યારે જવું હોય આપણે ગામમાં, કારણ કે દવા પણ લેવાની છે અને બીજું થોડું ઘણું કામ છે એ પણ કરતા આવીએ. તો બ્લોગ ઉતારવાનો હમણાં ટાઈમ નથી મળતો ને એટલા માટે અત્યારે પણ આપણે ફ્રી થઈ નાહી ધોઈને કમ્પ્લીટ કરીને બ્લોગ ચાલુ કરી દીધો. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો છે ને આપણે ઉપર આવી ગયા અને અત્યારે છેક 7:15 વાગી ગયા. ઉપર આવવાનો હમણાં ટાઈમ નથી રહેતો, કારણ કે કામ હતું એટલા માટે. અને હમણાં ગામમાંથી આવ્યો અને પાણી પાણી છે ભાઈ અહીં તો. છાંટા આવ્યા હતા લગભગ, મને ખ્યાલ નથી. જો વાદળા થઈ ગયા મસ્ત ને આવું છે ને વાતાવરણ ઘણા સમય પછી તે જોવા મળ્યું તમને. અને જો ચાંદા મામા કેમ બાકી તો એવું બધું છે ને, vlog છે ને હમણાં પૂરેપૂરો બનતો નથી કાયદેસરનો. આપણે જેવો બનાવવા માંગીએ ને એવો નથી બનતો, ખબર નહીં કેમ નથી બનતો એ. તો જોઈએ, ટ્રાય કરીએ બનાવવાની. અને બાકી તો શું કે આજે છે રાંધણ છઠ, જોકે ઓલી હાઈતમ નથી, સુદવાળી હાઈતમ છે, થશે કાલે. અને નહીં, હા, સુદવાળી સાહિત્યમાં કાલે થશે ને વદવાળી સાહિત્યમ એ જન્માષ્ટમી વાળી હોય. એટલે ઘણાને ગુજરાતીમાં ન ખબર, ગુજરાતી મહિના પ્રમાણે ન ખબર હોય, એ પ્રમાણે આમ ખબર હોય ઇંગ્લિશ મહિના પ્રમાણે, ગુજરાતીમાં ન ખબર હોય. તો આપણે થોડી ઘણી એમાં ખબર પડે છે. તો કાલે છે ને સાહિત્યમ છે, એટલે જોઈએ જ શું શું બનાવે. જોકે આપણે કંઈ એવું પાડતા નથી, આ હાઈતમ ખબર છે પાડતા હોય એ જ પાડે, આપણે હાઈતમ નથી પાડતા, ઓલી હાઈતમ પાડીએ. એટલે શું શું બનાવે શું નહીં, આમાં તો લગભગ એવું કંઈ હશે નહીં, પણ તો એવું કંઈ હશે તો આપણે બતાવશું. અને આપણી ચેનલ વધારે શું કે ખાવા પીવાનું ને એવું બધું જ આવે છે, તો એ જ કરવાનું છે, ખાઈ પીને જલસા કરવાના છે. તો કન્ટિન્યુ vlogમાં બન્યા રહેજો, હમણાં કંઈ જે પણ કંઈ હશે બતાવશું. મિત્રો, તમને અત્યારે બતાવું મોબાઈલનું collection. ઘરે હમણાં વિચાર આવ્યો કે બોક્સ જોયા નથી, મેં કીધું ચાલો તમને મોબાઈલનું collection બતાવું આજે. સૌપ્રથમ તો આ છે Realme 3 Pro. જ્યારે આપણી પાસે છે ને YouTube channel start કરીને ત્યારે આમાંથી વિડીયો ઉતારતા, અને હવે આપણે અત્યારે જે રેગ્યુલર વાપરીએ છીએ એ છે Vivo V29 Pro. એટલે કે આ અત્યારે યુઝ ચાલુ છે ને આમાંથી જ તમે vlog જુઓ છો. તો આ બે આપણા mobile, આની પહેલાં પણ એક હતો, અને આ બંને છે મારા પપ્પાના mobile. એક છે સાદો કીપેડવાળો અને એક છે આપણો એન્ડ્રોઈડ. પછી એક આમાં છે ભાભીનો mobile ને એક મારા મમ્મીનો mobile. એટલે બે એ છે એન્ડ્રોઈડ, અને આપણી ગવર્મેન્ટમાંથી જે ટેબ્લેટ આવે ને ટેબ્લેટ છે, પણ અત્યારે હાલમાં નથી. અને આ ભાઈનો ફોન છે, પણ સૌ પ્રથમ 12મું પૂરું કર્યું હતું ને ત્યારે જ જે લીધો હતો ને એ બધો mobile છે. એ પછી તો બે ત્રણ બદલી ગયા, એટલે એટલા મોબાઈલનું collection હતું. આમ ફાઇનલી આપણે એના ઉંદેડા માટે ચોકલેટ લઈ આવ્યા છે, તો હવે એને મજા આવશે ચોકલેટ ખાવાની. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જમી લીધું છે અને અત્યારે થઈ ગયા છે 9:30, 9:45 જેવું. અને તમને આગળ કીધું એ પ્રમાણે ઉંદેડાની દવા પણ મૂકી દીધી છે. જોઈએ હવે કેટલીક કામ કરે નહીં, કારણ કે મૂકી તો છે, હવે શું થાય શું નહીં. અત્યારે વરસાદવાળો માહોલ નથી એટલે થોડોક ઉંદેડાને પ્રોબ્લેમ નહીં આવે. તો જોઈએ શું થાય છે શું નહીં. અને ચેનલમાં નવો હોય તો ચેનલને subscribe કરી દેજો, વધુમાં વધુ શેર કરી દેજો અને લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.